નવ્વાણું ટકા લોકોને છે ને એવું હોય છે કે પોતાના જીવનમાં દુઃખ જ દુઃખ લાગે છે અને બીજાના જીવનમાં સુખ જ સુખ લાગે છે. પણ જો ખરેખર તમારે સુખી થવું હોય ને તો એક વસ્તુ શીખી લેજો કે ક્યારેય છે ને બીજાની થાળીમાં ગોળ જોતા નહીં. હંમેશા જોઈ લેજો કે તમારા જેવી જિંદગી છે ને એ કેટલાય લોકોનું સપનું હોય છે. એ કેટલાય લોકો એવું વિચારતા હોય છે કે ભાઈ, મારે જો આના જેવું હોય ને તો કેટલું સારું, મારે જો એક વખત આના જેટલી હરખાઈ હોય ને તો મારી જિંદગીમાં તો મારે કાંઈ જરૂર જ ન પડે. એક વખત તમે છે ને તમારી જાતને શાંતિથી બેસી અને નિરીક્ષણ કરજો કે કેટલું બધું એવું છે તમારી પાસે કે જે બીજા કેટલાય લોકોનું સપનું છે. એટલે હંમેશા જો તમારે સુખી થવું હોય ને તો એક વસ્તુ યાદ રાખજો કે ક્યારેય તમારી જાતને બીજાના કરતા દુઃખી ન સમજતા.